અપૌરુષમ વાક્યમ વેદ. વેદોની ક્યાંય ઉત્પત્તિ, ક્યાંય જન્મ થયો હોય એવું કાંઈ જ નથી. vedmata ગાયત્રી એવો શબ્દ આપણે વાપરીએ છીએ, તો vedmata ગાયત્રી શબ્દ સાચો, પણ એનો અર્થ એવો નથી કે એ વેદોની માં છે એટલે કે ગાયત્રી માંથી એ મા તરીકે છે ને વેદો એના સંતાન છે, એ મામાંથી સંતાનો પ્રગટ થયા હોય એ રીતે માનો અર્થ નથી. vedmata એક સ્પષ્ટ શબ્દ છે, vedmata. જેમ કે તમે બોલો છો ગંગા મૈયા અથવા ગંગા માતા, તો ગંગાની માં એ ગંગા માતા થઈ. ગાય માતા બોલો છો કે નહીં? ગાય માતા આનો અર્થ શું થયો? ગાય માતા પોતે જ એ માતા છે, પોતે માં છે, આપણા સૌની માં છે. સમજાણું? ભારત માતા, ભારત માતા શબ્દ બોલો તમે એટલે શું થયું? ભારતની માતા એ ભારત માતા બોલો છો તમે. એવી રીતે વેદ માતા એટલે વેદોની માતા એમ નહીં, વેદ માતા એ પોતે સાક્ષાત મા સ્વરૂપ છે. એટલે વેદ માતા, વેદને મા તરીકે પૂજીએ છીએ આપણે. એટલે ગાયત્રી માટે વેદ માતા શબ્દ એટલે વપરાયો છે. ગાયત્રીમાંથી એક મા ગાયત્રી હોય ને એમાંથી આ વેદ પ્રગટ થયું હોય એવું નથી.